નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર આગામી થોડી જ કલાકોમાં વરસાદની આગાહી, ગુજરાતમાં ભૂકંપનો આંચકો, કૃષિ મંત્રીની જાહેરાત, આ રાજ્યમાં ખેડૂતોને બે લાખ રૂપિયા સુધીની લોન માફ, સ્માર્ટફોન ખરીદવા છ હજારની સહાય, વીસ રૂપિયામાં બે લાખ રૂપિયાનો વીમો, હવે ઘર દીઠ પંદર હજાર રૂપિયાની સહાય મળશે. મધ્યમ વર્ગના લોકો માટે રાહતના સમાચાર, ત્રણસો યુનિટ મફત વીજળી સાથે ગેસ સિલિન્ડરમાં ત્રણસો રૂપિયા સબસિડી, દીકરીઓને પચાસ હજાર રૂપિયાની સહાય, રેશનકાર્ડ, આધાર કાર્ડ, આયુષ્માન કાર્ડમાં ફાયદાઓ, પેટ્રોલ ડીઝલ પર પ્રતિબંધ, સોના ચાંદીના ભાવમાં થયા છે વધારા, ગરમીએ તોડ્યો બે હજાર વર્ષ જૂનો રેકોર્ડ અને આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવું એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો નવા આવ્યા છે એ મિત્રોને ખાસ વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે તેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, અત્યારના તાજા સમાચારની અંદર વાત કરીએ તો આંબાલાલ પટેલની નવી આગાહી. હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલે આગામી ત્રણ દિવસ રાજ્યમાં ક્યાં ક્યાં વરસાદ પડશે તેમની આગાહી કરી છે. આંબાલાલ પટેલે જણાવ્યું છે કે ગુજરાતમાં આગામી ચોવીસ, પચીસ અને છવ્વીસ જૂને સૌરાષ્ટ્ર, કચ્છ, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાત સાથે મધ્યમ ગુજરાતના અમુક વિસ્તારોમાં છે ત્યાં મધ્યમ તો ક્યાંક ભારે વરસાદની શક્યતા છે. તો આગામી ત્રણ દિવસ દરમિયાન કોઈક જગ્યાએ એક ઇંચ વરસાદ પડી શકે છે. સાથે સૌરાષ્ટ્રમાં, ઉત્તર ગુજરાત અને મધ્યમ ગુજરાતમાં ભાગોમાં એક ઇંચ તો દક્ષિણ ગુજરાતમાં ત્રણથી પાંચ ઇંચ જેટલો વરસાદ થવાની શક્યતા છે. મિત્રો મિત્રો ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો બે લાખ રૂપિયા સુધીની લોન સંપૂર્ણપણે માફ થશે. ખેડૂતોને આર્થિક રીતે પગભર કરવા માટે કેન્દ્ર તેમજ રાજ્ય સરકાર દ્વારા ખાસ પગલાં લેવામાં આવ્યા છે. છેલ્લા કેટલાક દિવસથી પ્રતિકૂળ વાતાવરણને પગલે ખેડૂતોને આર્થિક સમસ્યાને ધ્યાનમાં રાખીને તેલંગાણાના મુખ્યમંત્રીએ લોન માફીની જાહેરાત કરી છે. કોંગ્રેસે ચૂંટણી દરમિયાન કરેલા વાયદા પૂરા કરતા રેવંત રેડ્ડીએ કહ્યું છે કે ખેડૂતની રૂપિયા બે લાખ સુધીની લોન માફ ટૂંક સમયમાં થઈ જશે. રાજ્યમાં કેબિનેટની બેઠક બાદ પ્રેસ કોન્ફરન્સ દરમિયાન રેવંત રેડ્ડીએ કહ્યું કે બે હજાર અઢારથી બે હજાર ત્રેવીસ વચ્ચે જે ખેડૂતોએ બે લાખ રૂપિયા સુધીની લોન લીધી છે તે તમામ ખેડૂતોની લોન સંપૂર્ણપણે માફ કરી દેવામાં આવશે. તો મિત્રો, તમને શું લાગે છે કે ગુજરાતમાં પણ ખેડૂતોની લોન માફ થવી જોઈએ કે નહીં? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી આપજો. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો ખેડૂતોને સ્માર્ટફોન ખરીદવા માટે સહાય મળશે. ખેડૂતોને સ્માર્ટફોન ખરીદી માટે સહાય ફોર્મ આઈ ખેડૂત પોર્ટલ આગામી એટલે કે અઢાર તારીખથી સાત દિવસ સુધી ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ દરમિયાન યોજના હેઠળ રાજ્યના ખેડૂતોને સ્માર્ટફોન ખરીદવા પર ખેડૂતોને મહત્તમ રૂપિયા છ હજાર રૂપિયા સુધીની સહાય મળે છે. જેમાં ખેડૂતોને સ્માર્ટફોનની ખરીદી ના ચાલીસ ટકા અથવા તો છ હજાર રૂપિયા, બેમાંથી જે ઓછું હોય તે સહાય મળવાપાત્ર રહેશે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો ગરમીએ તોડ્યો બે હજાર વર્ષ જૂનો રેકોર્ડ. આ વખતે દુનિયાભરમાં ગરમીએ હાહાકાર મચાવ્યો છે. એશિયા, આફ્રિકા અને યુરોપમાં ઘણા દેશોમાં તાપમાન ચાલીસ અને પિસ્તાલીસ ડિગ્રી પર પહોંચ્યું છે. નિષ્ણાંતોના મતે છેલ્લા બે હજાર વર્ષમાં આટલી ગરમી નથી પડી. ગરમીના કારણે ભારતમાં અનેક મોત થયા છે. મક્કામાં એક હજાર કરતાં વધારે લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે. મેક્સિકોમાં પણ લોકો ટપાટપ મરી રહ્યા છે, બીમાર થઈ રહ્યા છે. અમેરિકા અને યુરોપની પણ આ જ હાલત છે. મિત્રો મિત્રો સમાચારની અંદર આગળ વાત કરીએ તો પેટ્રોલ સસ્તું, મોટી જાહેરાત કરવામાં આવી છે. નાણામંત્રી નિર્મલા સીતારમણે શનિવારે આ વાતનો સંકેત આપ્યો છે. તેમણે કહ્યું છે કે કેન્દ્ર સરકારનો ઈરાદો હંમેશાથી પેટ્રોલ અને ડીઝલને જીએસટીના દાયરામાં લાવવાનો રહ્યો છે. હવે માત્ર એક જ નિર્ણય લેવાનો છે. રાજ્યો જીએસટી કાઉન્સિલિંગમાં સહમત થાય અને પછી નક્કી કરે કે તેઓ કયા દર માટે તૈયાર છે. એકવાર નિર્ણય લેવામાં આવે તો તે અધિનિયમમાં લાગુ કરવામાં આવશે. જીએસટીના વ્યાપમાં આવતા આ બંને ઈંધણોના ભાવ ખૂબ ઘટી જશે. મિત્રો મિત્રો ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો વીસ રૂપિયામાં વીસ લાખ રૂપિયાનો વીમો દરેક વ્યક્તિઓ માટે જરૂરી છે. ઘણા લોકો ખાનગી કંપનીઓ પાસેથી અને કેટલાક સરકારી કંપનીઓ પાસેથી વીમો મેળવે છે. કેન્દ્ર સરકાર પાસે પણ વીમા સંબંધિત ઘણી યોજનાઓ છે. આમાંની એક પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના છે. મિત્રો, આ યોજના હેઠળ બે લાખ રૂપિયાનો વીમો ફક્ત વીસ રૂપિયામાં વાર્ષિક પ્રીમિયમ પર ઉપલબ્ધ છે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો ગેસ સિલિન્ડર ત્રણસો રૂપિયા સસ્તો. કેન્દ્ર સરકાર ફરી એકવાર ગેસ ગ્રાહકોને ભેટ આપવા જઈ રહી છે. નવી સરકાર આવ્યા બાદ કેન્દ્ર સરકારની વિવિધ યોજનાઓનો લાભ લાભાર્થીઓને મળતો રહે તે સ્પષ્ટ થયું છે. ઉદાહરણ તરીકે પીએમ ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને ત્રણસો રૂપિયાની સબસિડી મળતી રહેશે. જોકે આ સબસિડી આગામી નવ મહિના સુધી મળતી રહેશે. જાણકારી માટે તમને જણાવી દઈએ કે દેશની રાજધાની દિલ્હીમાં સામાન્ય ગ્રાહકોને આઠસો ત્રણ રૂપિયા એલપીજી ગેસ સિલિન્ડર મળી રહ્યો છે, જ્યારે ઉજ્જવલાના લાભાર્થીઓને ત્રણસો રૂપિયા સુધીના ડિસ્કાઉન્ટ બાદ પાંચસો ત્રણ રૂપિયામાં ગેસ સિલિન્ડર મળી રહ્યો છે. મિત્રો મિત્રો આગળના સમાચારની અંદર વાત કરીએ તો ગુજરાતમાં ભૂકંપનો આંચકો. ભાવનગર જિલ્લાના ગ્રામ્ય પંથકમાં મોડી સાંજે ભૂકંપનો આંચકો અનુભવાયો છે. રાત્રે નવ કલાકને સત્યાવીસ મિનિટે ત્રણ પોઈન્ટ સાતની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. ભૂકંપનું કેન્દ્ર બિંદુ પાલીતાણાથી એકવીસ કિલોમીટર દૂર વેસ્ટ નોર્થ વેસ્ટ નોંધાયું હતું. ભયથી લોકો પોતાના ઘરમાંથી બહાર નીકળીને ખુલ્લા મેદાનોમાં દોડી આવ્યા. પાલીતાણા તાલુકામાં છે તે ગ્રામ્ય વિસ્તારમાં ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. મિત્રો મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો મધ્યમ વર્ગને મળશે મોટી રાહત. તમામ લોકો જાણે છે કે રૂપિયા પાંચ લાખથી પંદર લાખ રૂપિયાની કમાણી કરનાર લોકો પર પાંચ ટકાથી વીસ ટકા ટેક્સ લાગે છે. સરકાર આવા લોકોને રાહત આપી શકે છે. આ સિવાય નવા ટેક્સ સ્લેબ પણ નિર્ણય લેવામાં આવી શકે છે. નવી સરકારની રચના બાદ હવે કેન્દ્ર સરકાર સામાન્ય બજેટ રજૂ કરી શકે છે. એવું માનવામાં આવે છે કે નાણામંત્રી નિર્મલા સીતારમણ જુલાઈના ત્રીજા સપ્તાહમાં બજેટ રજૂ કરશે. આ બજેટમાં મધ્યમ વર્ગ માટે ઘણી મોટી જાહેરાત કરવામાં આવી શકે છે. આમાંની એક જાહેરાત આવક વેરો ઘટાડવાની હોઈ શકે છે. મિત્રો, હવે ત્રણસો યુનિટ મફત વીજળી મળશે. કેન્દ્રીય મંત્રી નિર્મલા સીતારમણે બજેટ દરમિયાન કહ્યું હતું કે સરકાર વીજળીની સમસ્યા ખતમ કરશે અને દેશને વીજળી વિના ઊભા કરવા પ્રતિબદ્ધ છે. દેશના કરોડો ઘરોમાં રૂફટોપ સોલાર સેટ લગાવવામાં આવશે અને બજેટ બે હજાર ચોવીસમાં જાહેરાત કરવામાં આવી હતી કે દરેક ઘરોમાં ત્રણસો યુનિટ સૌર ઉર્જા મફત આપવામાં આવશે. તેમજ તેમણે કહ્યું છે કે દરેક પરિવારોને દર વર્ષે પંદરથી અઢાર હજાર રૂપિયાની બચત થશે. વપરાશ પૂરો થયા બાદ બાકીની વીજળી વિતરણ કંપનીઓમાં વેચી શકાશે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો ટાંકો બનાવવા પંચોતેર હજાર રૂપિયાની સહાય. ખેડૂતોને પાણીનો સંગ્રહ કરવા માટે મોટો ટાંકો બનાવવા સરકાર તરફથી આપવામાં આવશે પચાસ હજારથી પંચોતેર હજાર રૂપિયા સુધીની આર્થિક સહાય, જેમાં સામાન્ય જાતિના ખેડૂતોને કુલ ખર્ચના પચાસ ટકા અથવા પચાસ હજાર રૂપિયાની સહાય અને જનજાતિના ખેડૂતોને કુલ ખર્ચના પંચોતેર ટકા એટલે કે પંચોતેર હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. જ્યારે આ યોજના માટેના ફોર્મ ખેતીવાડીની વેબસાઇટ આઈ ખેડૂત પોર્ટલ પર જઈને ભરવાના રહેશે. મિત્રો, આજના સોના ચાંદીના ભાવની અંદર નજર કરીએ તો આજે બાવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવ એક ચારસો રૂપિયા ઘટાડો થયો છે. તે સાથે નવો ભાવ છાસઠ હજાર રૂપિયા થયો છે, જ્યારે ગઈકાલે તેમનો ભાવ છાસઠ હજાર ચારસો રૂપિયા હતો. જ્યારે ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવ ચારસો ત્રીસ રૂપિયાનો ઘટાડો થયો છે. તે સાથે નવો ભાવ બોતેર હજાર સાતસો વીસ રૂપિયા હતો. મિત્રો, જ્યારે ગઈકાલે તેમનો ભાવ બોતેર હજાર ચારસો ત્રીસ રૂપિયા હતો. તેમજ આજે ચાંદીના ભાવમાં પંદરસો રૂપિયાનો વધારો થયો છે. તે સાથે ચાંદીના નવા ભાવ છે તે મિત્રો બાણું હજાર રૂપિયા પહોંચ્યો છે. મહિલાઓને મળશે બાર હજાર રૂપિયાની સહાય. દેશમાં કેન્દ્ર સરકાર દ્વારા મહિલાઓને સશક્ત કરવા તેમજ તેમને ઘરે કામ આપવા પ્રોત્સાહિત કરવા માટે મફત સિલાઈ મશીન યોજનાની શરૂઆત કરવામાં આવી છે. આ યોજના હેઠળ દરેક રાજ્યના મજૂર પરિવારોને પચાસ હજારથી વધુ મહિલાઓને મફત સિલાઈ મશીન આપવામાં આવે છે. ત્યારે આજે અમે તમને પીએમ ફ્રી સિલાઈ મશીન યોજના વિશે જાણકારી આપીશું. મિત્રો, આ યોજનાનો લાભ લેવા માટે આર્થિક રીતે નબળા પરિવારોની મહિલાઓને ઓનલાઈન અરજી કરવાની રહેશે. હાલ આ યોજના હેઠળ અમુક રાજ્યોમાં કાર્યરત છે, જેમાં ગુજરાત, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, મહારાષ્ટ્ર, કર્ણાટકમાં છે તે ફ્રી સિલાઈ મશીન યોજના ચલાવવામાં આવી રહી છે.
મિત્રો, રાશન કાર્ડને લઈને આવ્યા છે મહત્વના સમાચાર. તાજેતરમાં જ રાજ્યના પુરવઠા વિભાગના સત્તાવાળાઓએ રાજ્યભરમાં સાત લાખ જેટલા રાશનકાર્ડ છ માસ કરતાં વધુ સમયથી અનાજ લેવા ન જતા હોય અને આધાર કાર્ડ સાથે લિંક ન હોય તેવા બહાના હેઠળ બ્લોક કરી દેવામાં આવ્યા હતા. રાશનકાર્ડ ધારકોનો ભારે હોબાળો મચી ગયો હતો. રાતોરાત સાત લાખ પૈકી ત્રણ લાખ જેટલા રાશનકાર્ડ ફરીથી શરૂ કરી દેવામાં આવ્યા છે. જોકે હજુ બાકીના ચાર લાખ રાશનકાર્ડ હજુ પણ બ્લોક છે. મિત્રો મિત્રો આધાર કાર્ડને લઈને મહત્વના સમાચાર. જો તમારી પાસે પણ આધાર કાર્ડ છે અને આ આધાર કાર્ડ દસ વર્ષ પહેલાં બનાવેલું છે તો આ સમાચાર છે તે તમારા માટે ખૂબ જ ઉપયોગી છે. તેમજ હજુ સુધી આધાર કાર્ડને અપડેટ નથી કરાવ્યું તો વહેલી તકે અપડેટ કરાવી લેજો. મિત્રો, એક માહિતી મુજબ આધાર કાર્ડને છે તે અપડેટ કરવાની છેલ્લી તારીખ એટલે કે છેલ્લી તારીખ ચૌદ જૂન બે હજાર ચોવીસ હતી અને સરકારે તે તારીખમાં ત્રણ મહિનાનો વધારો કર્યો છે, એટલે કે ચૌદ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં તમે આધાર કાર્ડમાં જન્મ તારીખ, નામ, મોબાઈલ નંબર અને ઈમેલ જેવી માહિતી છે તે અપડેટ કરાવી શકો છો મિત્રો. એટલે વહેલી તકે છે તે તમે આધાર કાર્ડને અપડેટ કરાવી લેજો.